માંડવીના શખ્સે સગીરાનું અપહરણ કરતા ફોજદારી નોંધાઈ. માંડવીમાં રહેતો એક શખ્સ લલચાવી ફોસલાવી એક સગીરાનું અપહરણ કરી ગયાની ફરિયાદ માંડવી પોલીસમાં નોંધાવતા પોલીસે વધુ તપાસ હાથ ધરી હતી. માંડવીમાં રહેતો રજાક સિદ્દીક સુમરા નામનો શખ્સ ગત તારીખ 16ના સવારના અરસામાં એક સગીરાને લલચાવી ફોસલાવી લગ્ન કરવાની લાલચ આપી બદકામ કરવાના ઈરાદે કાયદેસરના વાલીપણામાંથી અપહરણ કરી ગયાની ફરિયાદ માંડવી પોલીસમાં નોંધાતા પોલીસે સગીરા અને અપહરણ કરનારને શોધી લેવા સીસીટીવી કેમેરા ચકાસવાની તેમજ હ્યુમન સોર્સનો ઉપયોગ કરી આગળની કાર્યવાહી હાથ ધરી હતી.
ઘર જેવું જમવા પધારો. ભુજમાં સૌથી સસ્તું અને સારું ઘર જેવું જમવા એક વખત પધારી ખાતરી કરો. શુદ્ધ શાકાહારી, સ્વાદિષ્ટ અને ચટાકેદાર ભોજન જમવા આજે જ પધારો. સવારે ચા નાસ્તો, બપોરે તથા સાંજે રાત્રે જમવાનું ચાલુ છે. ટિફિન સેવા પણ ચાલુ છે. માસિક છૂટક જમવાનું ચાલુ છે. બહારના નાના મોટા ઓર્ડર ઉપર ખાસ ધ્યાન આપવામાં આવશે. સંપર્ક અતુલભાઈ મોતા, 9619282096, 9082860028. એકમ ભવન. એકમ ભવન મધ્યે રહેવા જમવાની સાથે ડાઇનિંગ હોલ, બેન્ક્વેટ હોલ તથા રૂમોની પણ સુંદર સવલતો ઉપલબ્ધ છે. હોટલ ઇલાર્ક પાછળ, સ્ટેશન રોડ, ભુજ, કચ્છ.